સમાચાર આગળ વાત કરી ડભોઈની. ડભોઈ એડિશનલ એન્ડ સેશન્સ તેમજ સિવિલ કોર્ટ ખાતે વિશ્વ અર્થ દિન નિમિત્તે વૃક્ષ રોપણ કરવામાં આવ્યા. પર્યાવરણની જાળવણી થાય અને વૃક્ષોનું જતન થાય તે હેતુ સાથે વિશ્વ અર્થ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે એડિશનલ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ એચ જી વાઘેલા, સિવિલ જજ એન એ ચોકસી તેમજ સિવિલ જજ કે એચ ખન્ના સહિત મોટી સંખ્યામાં વકીલ બાર એસોસિએશનના વકીલ હાજર રહ્યા હતા. ડભોઈમાં વૃક્ષરોપણ કાર્યક્રમ યોજાયો હતો. વિશ્વ અર્થ દિન નિમિત્તે વૃક્ષ રોપવામાં આવ્યા. વકીલ બાર એસોસિએશનના વકીલ પણ હાજરી આપી હતી. મહત્વનું છે કે ગઈકાલે અર્થ ડે હતો, જેની ઉજવણી વિશ્વભરમાં થઈ રહી હતી. ડભોઈમાં પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. જજ સહિત અન્ય લોકો પણ ત્યાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં લોકોએ વૃક્ષરોપણ કરી અને અર્થ ડેની ઉજવણી કરી હતી. વિશ્વ અર્થ ડેના ઉજવણીના ભાગરૂપે વકીલ બાર એસોસિએશનના તમામ વકીલો હાજર રહી અને વૃક્ષને રોપાણ કર્યું હતું. મહત્વનું છે કે ડભોઈમાં વૃક્ષરોપણ કાર્યક્રમ યોજાયો હતો. ગઈકાલે વિશ્વ અર્થ ડે હતો, જેની ઉજવણી ધામધૂમપૂર્વક તમામ જગ્યાએ કરવામાં આવી હતી. વિશ્વ આખામાં ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ ખાતે પણ ખાસ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ડભોઈના વૃક્ષરોપણ કાર્યક્રમમાં વિશ્વ દિનની ઉજવણી કરતા વકીલ બાર એસોસિએશનના તમામ વકીલો હાજર રહી કાર્યક્રમમાં વૃક્ષરોપણ કર્યા હતા.
વર્લ્ડમાં અર્થ ડે છે અને અર્થ ડે નિમિત્તે આજે કોર્ટમાં નામદાર જજ સાહેબશ્રીઓના હસ્તે તેમજ સરકારી વકીલશ્રીના હસ્તે તેમજ એડવોકેટશ્રીના હસ્તે તથા સ્ટાફના હસ્તે વૃક્ષારોપણ કોર્ટમાં કરવામાં આવેલું છે અને આજરોજ એ માટે બધા અમે ભેગા થયેલા છે.
આશરે કેટલા વૃક્ષો રોપવામાં આવ્યા છે?
આશરે લગભગ સાત વૃક્ષો રોપવામાં આવેલા છે અને જે ઉપયોગી જે સેતુના ઝાડ છે, જે કે ફળ ફળદાયક છે, એ ઝાડોને અમે આજે રોપા વૃક્ષારોપણ કરેલું છે, જે ભવિષ્યમાં ફાયદાકારક રહેશે.